Hello friends, welcome to Visharad. U G C NET June બે હજાર ચોવીસ ગુજરાતી વિષય અંતર્ગત પૂછાયેલ એક પ્રશ્ન: નીચેનામાંથી કયું પુસ્તક ઉર્મી દેસાઈનું નથી? વિકલ્પ જોઈએ. એક, ગુજરાતી ભાષામાં વર્ણ વ્યવસ્થા સ્વરો. બે, ગુજરાતી વ્યાકરણના બસો વર્ષ. ત્રણ, વ્યાકરણ વિમર્શ અને ચાર, ગુજરાતી ભાષાના અનુરણનો. તો આવો મિત્રો, ઉર્મી દેસાઈ વિશે થોડી ઉપયોગી માહિતી લઈએ. બુદ્ધિનો ઉપયોગ યોગ્ય દિશા અને કામ માટે ન થાય તો કોઈ પણ વયે જતી રહે. આ વિધાન કરનાર ઉર્મી ઘનશ્યામ દેસાઈ એંસી વર્ષની ઉંમરે એક ચિત્તે કાર્ય કરનાર, એકાગ્રતા ધરાવતું વ્યક્તિત્વ છે. ગુજરાતી ભાષાની એબીસીડી શીખવનાર પુસ્તિકાથી લઈ વ્યાકરણના તલસ્પર્શી અભ્યાસના ઘણા પુસ્તકો તેમણે લખ્યા છે. ગુજરાતી ભાષા વિજ્ઞાન ક્ષેત્રે સ્ત્રી ભાષા વૈજ્ઞાનિકોમાં ભાષાને અસરકારક રીતે આત્મસાત કરી શકાય એ માટેનું પાયાનું કામ કરનાર ભાષા વૈજ્ઞાનિકમાં ડૉક્ટર ઉર્મી દેસાઈ અગ્રસ્થાને છે. ભાષા વિજ્ઞાન ક્ષેત્રે એમના ઘણા પુસ્તકો પ્રગટ થયા છે, જેમ કે ભાષાશાસ્ત્ર શું છે ઓગણીસો છોતેર, ગુજરાતી ભાષાના અંગ સાધક પ્રત્યયો ઓગણીસો બોતેર અને ચોરાણું, ચાલો ગુજરાતી લખતા શીખીએ ઓગણીસો અઠ્યાસી અને ઓગણીસો નવ્વાણું, વ્યાકરણ વિમર્શ ઓગણીસો બાણું, બે હજાર બાર અને બે હજાર સોળ, Let Us Learn to Write Gujarati ઓગણીસો નવ્વાણું, સ્મૃતિ સંચિત શબ્દ ભંડોળ બે હજાર એક, ભાષાશાસ્ત્રની કેડીએ બે હજાર એક, ભાષાનું સંઘ બે હજાર ત્રણ, રૂપશાસ્ત્ર એક પરિચય બે હજાર સાત, ગુજરાતી વ્યાકરણના બસો વર્ષ બે હજાર ચૌદ અને ગુજરાતી ભાષાના અનુરણનો વગેરે. તો આટલી નોંધમાંથી આપણને આપણા પ્રશ્નનો જવાબ મળી ગયો, જેમાં ત્રણ પુસ્તકો ઉર્મી દેસાઈના છે: ગુજરાતી વ્યાકરણના બસો વર્ષ, વ્યાકરણ વિમર્શ અને ગુજરાતી ભાષાના અનુરણનો. તો એક પુસ્તક જે ઉર્મી દેસાઈનું નથી એ છે ગુજરાતી ભાષામાં વર્ણ વ્યવસ્થા સ્વરો. તો આ પુસ્તક કોનું છે એ પણ આપણી આગામી પરીક્ષા માટે આપણે યાદ રાખવું જોઈએ. તો ગુજરાતી ભાષામાં વર્ણ વ્યવસ્થા સ્વરો આ પુસ્તક ટી એન દવેનું છે, જેની પ્રથમ આવૃત્તિ ઓગણીસો તેત્રીસમાં પ્રકાશિત થઈ હતી. તો મિત્રો, વિશારદની આ પેપર સોલ્યુશન શ્રેણી આપને કેટલી મદદરૂપ થઈ રહી છે એ ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. જોડાયેલા રહો અમારી આ શ્રેણી સાથે. લાઇક કરો, મેક્સિમમ શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો Visharad YouTube channel. Join Visharad to be Visharad. Thank you very much.